જય હિન્દ મિત્રો અને જય જય ગરવી ગુજરાત. ડૉક્ટર કુબેર ડિંડોર, કે જે આદિજાતિ વિકાસ, પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણના શિક્ષણ મંત્રી છે, તેમણે એક મહત્ત્વપૂર્ણ જાહેરાત કરી છે. તેમણે એક ટ્વીટ કરીને જણાવ્યું છે કે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ સાહેબના નેતૃત્વમાં રાજ્ય સરકારનો એક વધુ મહત્ત્વપૂર્ણ નિર્ણય આવ્યો છે. એમાં એવું છે કે જે રાજ્ય સરકારની સરકારી તથા બિન સરકારી, અનુદાનિત અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના અંદર 4000 જેટલા જૂના શિક્ષકોની ભરતી કરવામાં આવશે. તમે જોઈ શકો છો ટ્વીટમાં કે માધ્યમિક વિભાગ માટે અંદાજિત 2000 અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે અંદાજિત 2000, એમ કુલ મળીને 4000 જેટલા જૂના શિક્ષકોની ભરતી કરવાની છે. તો એના માટે એ લોકો અરજીઓ મંગાવી રહ્યા છે અને અરજીઓની જે તારીખ રહી એ ઉમેદવારોએ ભરવાની રહેશે. 12/9/2024થી 26/9/2024 gcerc.in website પરથી તમને ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો આ જ માહિતી હતી મિત્રો. જો તમને અમારા વિડીયોથી સંપૂર્ણપણે માહિતી મળી રહેતી હોય, બરાબર, તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ મિત્રો.